રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટીને લઈ ફાયર વિભાગ તેમજ સ્થાનિક નગરપાલિકાઓ દ્વારા જુદા જુદા સ્પોટ ઉપર ફાયર સેફ્ટી ધ્યાનમાં રાખી ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જેના પગલે ડભોઈ પંથકમાં પણ ફાયર વિભાગ અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ફાયર સેફ્ટીના સાધનોની ચકાસણી તેમજ વિવિધ દુકાનો, કોમ્પ્લેક્સ, હોટલોમાં ફાયર સેફ્ટી ચેકિંગ કરી જ્યાં ફાયર સેફ્ટી નથી તેમને નોટિસ ઇસ્યુ કરવામાં આવતી હતી. તકેદારીના ભાગરૂપે ડભોઈમાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. 11 જેટલા મિલકત માલિકોને આજના દિવસોમાં નોટિસ આપવામાં આવી હતી. ફાયર વિભાગના અભિષેક સાવંત સહિત ડભોઈ નગરપાલિકાના ફાયર ટીમના જવાનો દ્વારા ફાયર સેફ્ટીના સાધનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ડભોઈ ચીફ ઓફિસરની સૂચના આધારે ડભોઈ નગરના 11 મિલકતના માલિકોને ફાયર સેફ્ટી માટે નોટિસ આપવામાં આવી હતી, સાથે ફાયર સેફ્ટી માટે માહિતી આપી હતી. આગામી સમયમાં ડભોઈમાં મોટી ઘટના ન બને તે માટે મિલકત માલિકોએ ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ દુકાનનો મોલમાં રાખવા સૂચના અપાઈ હતી.
અહીંયા બધા જ લોકેશનમાં જે જે જગ્યાએ કાનૂન મુતાબિક ફાયરનું ઇન્સ્ટોલેશન નહીં કર્યું છે અને કાનૂન મુતાબિક જેમને ફાયર એનઓસીની રિક્વાયરમેન્ટ છે તે તે લોકેશનમાં અમારા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને તે તે જગ્યાએ નહીં ઇન્સ્ટોલ કરેલું છે અને એનઓસી નહીં લીધેલી છે એમને નોટિસ આપવામાં આવેલું છે અને એ પ્રક્રિયા હાલ આજનું પૂરતા ચાલી રહી છે.
કેટલી જગ્યાએ નોટિસ આવી આજે?
હમણાં સુધી હાલ 10થી 11 જગ્યાએ નોટિસ આપેલી છે અને હમણાં પણ પ્રોસેસ ચાલી રહી છે.